દેશ વિદેશમાં વસતા મારા વાલા દર્શક મિત્રોને મનહર પટેલના જય ભગવાન. મિત્રો, એક મુમુક્ષુનો પ્રશ્ન હતો કે મનહરભાઈ, કુંભ મેળા વિશે તમે શું કહેવા માંગો છો? મિત્રો, કુંભ મેળામાં જે જાય છે, શ્રદ્ધાથી જાય છે, એ પણ પોતાની પ્રકૃતિ ઉકેલે છે. જે નથી જતા એ પણ પોતાની પ્રકૃતિ ઉકેલે છે. બંને કર્મફળ છે, ભાવનું પરિણામ છે. અને પરિણામમાં કોઈ દિવસ બદલાવ ના, પરિણામને ખોટું ના કહેવાય. કોઈ કુંભ મેળામાં સ્નાન કરવા પ્રયાગરાજ જતા હોય તો આપણાથી એમ ના કહેવાય કે અરે યાર, ભગવદ્ ગીતાનું આટલું પુસ્તક છે, તો અહીં શું જવાની જરૂર છે, અહીં ઘેર ભજન કરો, સત્સંગ કરો, ભગવદ્ ગીતાનું જ્ઞાન લો. એવું આપણે ના કહેવું જોઈએ. કારણ કે કોઈ માણસની શ્રદ્ધા તોડવાનો અધિકાર મને તમને નથી સાહેબ. હા, એને સાચી વસ્તુ કઈ છૂટવું, પણ એની શ્રદ્ધાને કે તું ના જઈશ, આમ થશે તેમ થશે, ના કહેવાય. કારણ કુદરત કે છે અમારી નજરમાં જન્મથી મોત સુધી દરેક જીવ એ સારી પ્રકૃતિ હોય કે ખરાબ પ્રકૃતિ હોય, સારા કર્મો હોય કે ખરાબ કર્મો હોય, સારું કર્મફળ હોય કે ખરાબ કર્મફળ હોય, માત્ર વીટેલું ઉકલે છે. જેવું બીજ રોપ્યું એવું ફળ આવે છે. કોઈ સાધુ હોય તો એને સાધુનું ફળ હોય, ભાવ કર્યા હોય એવા. લગ્નમાં સુખ નથી, સાધુ થઈ જઈએ તો સારું, કોઈ જંજાટ નહીં, આવા ભાવ કર્યા હોય તો આ ભાવમાં એની પ્રકૃતિ સાધુની બને, સંન્યાસીની બને. આ યુનિવર્સ, આ બ્રહ્માંડનો દરેક માણસ જન્મથી મોત સુધી માત્ર ને માત્ર પોતાની પ્રકૃતિ ઉકેલી રહ્યો છે, પોતે નથી ઉકેલી રહ્યો. કુદરતી સંજોગોથી એવિડન્સ ભેગા થવાથી મારી તમારી આ દુનિયાના દરેક જીવની પ્રકૃતિ કુદરત ઉકેલાવી રહી છે. મિત્રો, કુંભ મેળામાં જવાથી, પ્રયાગરાજમાં ડૂબકી લગાવવાથી શ્રદ્ધાનો વિષય છે મિત્રો, પણ શ્રદ્ધાથી ક્યારેય સિદ્ધાંત ના તોડી શકાય. શ્રદ્ધાથી ક્યારેય લો ઓફ નેચર, કુદરતના કાનૂન શ્રદ્ધાથી અનંતકાળથી બદલાયા નથી અને અનંતકાળ સુધી કુદરતનો કાનૂન શ્રદ્ધાથી ક્યારેય ના બદલાય સાહેબ, ક્યારેય ના બદલાય. શ્રદ્ધા અને સિદ્ધાંતમાં આપ જમીનનો ફેર છે. ફોર એક્ઝામ્પલ, મેં કોઈનું ખૂન કરી નાખ્યું, પોલીસ મને પકડી ગઈ, 302ની કલમ લાગી, હું કોર્ટમાં ગયો અને હું જજની આરતી ઉતારું, જજ ઉપર શ્રદ્ધા રાખું કે જજ મને માફ કરી દેશે, નિર્દોષ છોડી દેશે. ગમે એટલી ઊંડી શ્રદ્ધા રાખું, જજના પગ દબાવું, જજની આરતી ઉતારું, જજના વખાણ કરું, જજને ફૂલોના હાર પહેરાવું, શું મારી 302ની કલમ હટી જશે? શું જજ મને નિર્દોષ જાહેર કરશે? જજ ઉપર મને શ્રદ્ધા છે કે જજ મને નિર્દોષ જાહેર કરશે, તો આ શ્રદ્ધા કામ કરશે? સાહેબ, નહીં કરે. જજ દેશના કાનૂનથી બંધાયેલો છે. દેશનો કાનૂન કે છે જેને ખૂન કર્યું એને 302ની કલમ લાગુ પડે અને આજીવન કેદ થાય. જજ કહે છે કે મારે તો એ કલમ પ્રમાણે, દેશના કાનૂન પ્રમાણે મુજરીમને સજા આપવી પડે. જજ કહે છે મારા હાથ પણ કાયદાથી બંધાયેલા છે, ગવર્મેન્ટના કાયદાથી મારા હાથ બંધાયેલા છે. જજ કહે છે હું પણ સ્વતંત્ર નિર્ણય ના આપી શકું, કાયદામાં રહીને મારે પણ સજા ફરમાવાની હોય, પછી ભલે હું એના પર ગમે એટલી જજ ઉપર શ્રદ્ધા રાખું, મને બહુ શ્રદ્ધા છે જજ સાહેબ તમારા ઉપર કે તમે મને નિર્દોષ છોડી દેશો, એવું આપણે કહીએ તો જજ નિર્દોષ છોડે? ગમે એટલી શ્રદ્ધા રાખો, કારણ કે શ્રદ્ધા અને દેશનો કાનૂન, એ કાનૂન, કાયદો, સિદ્ધાંત અને શ્રદ્ધાને કોઈ નયે ધોયે સંબંધ નથી મિત્રો, નયે ધોયે સંબંધ નથી. શ્રદ્ધા રાખવાથી એક જજ જો મુજરીમને નિર્દોષ ના છોડી શકતો હોય, એને 302ની કલમ લાગી જતી હોય, આ તો કુદરત છે યાર, ગોળી થોડી છે. એવા જ કાનૂન કુદરતના છે. કુદરત કહે છે અમારા કાનૂનથી અમે સંપૂર્ણ બંધાયેલા છીએ, તમે અમારા પર ગમે એટલી શ્રદ્ધા રાખો ને, પણ શ્રદ્ધાથી ક્યારેય કાનૂન ના બદલાય, લો ઓફ નેચર ક્યારેય ના બદલાય. તે પાપ કર્યું ગયા ભવમાં અને પાપનું પરિણામ લો ઓફ નેચર, કુદરતના કાનૂનથી નક્કી થઈ ગયું કે એને કેન્સર થશે અને કેન્સરથી 1 વર્ષ સુધી એને ખાટલામાં પીડાવાનું છે, ચીસો પાડવાની છે, બૂમો પાડવા છે. આવું કર્મ બીજ પડી ગયું, એનું ફળ નક્કી થઈ ગયું. એ ફળ ભોગવે જ છૂટકો સાહેબ. રામને પણ પોતાની પત્ની સીતાજી ઉપાડી જાય, સોનાના હરણ પાછળ, ખબર છે કે સોનાનું હરણ ના હોય છતાં સોનાના હરણની પાછળ એને પકડવા દોટ મૂકી અને આ બાજુ સીતાજીને લઈને રાવણ નાસી ગયો. અને એ જ રામ દર દર જંગલમાં ભટકતા રહ્યા સીતાજીને શોધવા માટે. સમર્થ જ્ઞાની પુરુષ રામ ભગવાન જેને કહેવાય, એને પણ કર્મ ના છોડે. ગમે એટલી તમે શ્રદ્ધા રાખો તો. કુંભ મેળામાં જવાથી તમને શ્રદ્ધા હોય કે મેં ડૂબકી લગાવીને મારા પાપો ધોવાઈ ગયા, ખલાસ થઈ ગયા, તો તમારી શ્રદ્ધાને હું તોડવા નથી માંગતો. પણ જે પરફેક્ટ, જે કુદરતનો કાનૂન છે એ તમારી સામે પ્રેઝન્ટ કરું છું કે ગમે એટલી શ્રદ્ધાથી ગયા હોય ને પ્રયાગરાજમાં ડૂબકી લગાવી હોય, પણ ભૂલે ચૂકે એવા કેફમાં ના રહેશો, એવી મરીમાં ના રહેશો કે અત્યાર સુધીના મારા કારણ શરીરમાં જેટલા પાપોના બીજ પડ્યા છે એ પાપોના બીજ પ્રયાગરાજમાં ડૂબકી લગાવીને ધોવાઈ ગયા. તમારે શ્રદ્ધા રાખવી હોય તો રાખો, ના નથી, અધિકાર છે તમારો કે મેં ડૂબકી મારી, મારા પાપો ધોવાઈ ગયા, હવે મને કોઈ ચિંતા નથી. કુદરત એના પર ચોકડી મારે છે. કુદરત કે અમે પણ અમારા કાનૂનથી બંધાયેલા છે, સિદ્ધાંતથી બંધાયેલા છે. તારું કર્મ બીજ એવું પડી ગયું છે કે આવતા ભવે તને કેન્સર થશે અને એક વર્ષ સુધી તને ચીસો પડાવવાની છે, એવું ભયંકર પાપ બીજ તે નાખી દીધું. એ પાપ બીજ ડૂબકી લગાવવાથી ક્યારેય ના ધોઈ શકાય મિત્રો, ક્યારેય ના ધોઈ શકાય. એ પાપ તો ભોગવે જ છૂટકો. અને એમ થતું હોય, એમ થઈ જતું હોય સાહેબ, તો કુદરતનો કર્મનો સિદ્ધાંત ફેલ જાય, કુદરતના બધા કાનૂન ફેલ જાય. કુદરતનો એક કાનૂન, પાશવી જીવન જીવ્યા છો તમે, પાશવી જીવન, પશુતાના કર્મો કર્યા છે, એટલે આવતા ભવે કુદરત કે અમારે જાનવર ગતિમાં જ મોકલવો પડે. આ અમારો લો ઓફ નેચર, કુદરતનો કાનૂન છે. આખું વર્ષ 60, 70, 80 વર્ષ પાશવી કર્મો કર્યા હોય અને પછી ત્યાં પ્રયાગરાજમાં ડૂબકી લગાયા અને એમ માને કે મારા પાશવી કર્મો, મેં આખી જિંદગી જે ખોટા કર્મો કર્યા છે, પાપો કર્યા છે, ભાવો કર્યા છે, એ ધોવાઈ ગયા, માફ થઈ ગયા. તમારે માનવું હોય તો માનો, એમાં રહેવું હોય તો. પણ હું સિદ્ધાંતની જ્યારે સાયન્સની, સ્પિરિચ્યુઅલ સાયન્સની વાત કરું છું ત્યારે મારે કહેવું પડે છે કે એવા કેફમાં ક્યારેય ના રહેશો કે મારા પાશવી કર્મો બધા ધોવાઈ જશે અને આવતા ભવે મને મનુષ્ય જાનવરનો અવતાર નહીં મળે ને મનુષ્યનો મળશે કે સ્વર્ગ મળશે, એ આશા બિલકુલ છોડી દેશો. બીજો એક એક્ઝામ્પલ આપું તમને. અગ્નિ સળગે છે, અગ્નિ સળગે છે ને હું એવી અગ્નિ પર શ્રદ્ધા રાખું કે અગ્નિદેવ હું તમને અડું તો મને ઠંડક લાગવી જોઈએ, બરફ જેવી ઠંડક લાગવી જોઈએ. મને તમારા પર શ્રદ્ધા છે કે તમે મને નહીં દજાડો, મને બરફ જેવી ઠંડક લાગશે. આવી અગ્નિદેવ પર શ્રદ્ધા રાખી અને અગ્નિમાં હાથ મૂકો સાહેબ, જો ઠંડક લાગે તો સિદ્ધાંત કરતા શ્રદ્ધાની તાકાત વધારે છે, એ હું કાન પકડીને કબૂલ કરું. પણ અગ્નિદેવ ઉપર ગમે એટલી શ્રદ્ધા રાખવા છતાંય અંદર આંગળી નાખો એટલે બળતરા થાય, ફોલ્લો પડી જાય, દજાવાય, ચામડી નીકળી જાય સાહેબ. કારણ કે આ કાનૂન છે યાર. યાદ રાખો, કોઈ પણ શ્રદ્ધાથી કુદરતનો કાનૂન ક્યારેય બદલાયો નથી અને ભવિષ્યમાં બદલાશે નહીં. કુદરતના કાનૂન અફર છે, ફેરવી ના શકાય એવા છે, બધાને લાગુ પડે. વડાપ્રધાન નરેન્દ્ર મોદી હોય, એ મિનિસ્ટર હોય, એ સલમાન ખાન હોય, એ શાહરૂખ ખાન હોય, જો મોટા મોટા સેલિબ્રિટીઓને કેન્સરથી મરવું પડ્યું છે સાહેબ. જોજો, 80% સેલિબ્રિટીઓ જેમને પાછલી જિંદગીમાં કેન્સર થયું છે. ઘણા રૂપિયાના ઢગલા હતા, કેટલી વાર ગંગાજીમાં ડૂબકીઓ લગાવી હશે. મિત્રો, ફરી કહું છું, હું શ્રદ્ધાને તોડવા નથી માંગતો, પણ જે છે સનાતન સિદ્ધાંત કુદરતનો એ કયા વગર પણ હું નથી રહી શકતો. માટે કોઈ કે જાય તો જવા દેવાનું, ખોટું નથી. એ પ્રકૃતિ ઉકેલે છે, જેમ ચોર ચોરની પ્રકૃતિ ઉકેલે છે, દાની દાનેશ્વરની પ્રકૃતિ ઉકેલે છે, ખેડૂત ખેડૂતની પ્રકૃતિ ઉકેલે છે, શિક્ષક શિક્ષકની પ્રકૃતિ ઉકેલે છે. એમ આપણે જે લઈને આવ્યા હોય તો પ્રયાગરાજમાં કુંભ મેળામાં જવાની પ્રકૃતિ લઈને આવ્યા હોય, એવા ભાવ કર્યા હોય, એટલે કુદરતે એ કર્મ ઉકેલાવવું પડે, એટલે પ્રયાગરાજમાં જવું જ પડે. ક્યારેય ના જશો એવું નહીં કહેવાનું, નહીતર તો અંતરાય કર્મ પડે. કમસે કમ સારા કામ માટે તો જાય છે. ભાવ તો એવો છે કે હું પ્રયાગરાજમાં જઉં છું ડૂબકી મારવા. ભાવ છે, શ્રદ્ધા છે, કોઈની શ્રદ્ધાને આપણે નહીં તોડવી. એવું કેવું કે તમે પ્રયાગરાજ જાઓ, ડૂબકી મારો, કશો વાંધો નથી. એ ગંગાજીમાં ડૂબકી માર્યો, તમારા શરીરના રોગો ખલાસ. પણ આપણે કેવું કે જ્ઞાન ગંગામાં, ભગવદ્ ગીતાનું જ્ઞાન છે, એ જ્ઞાન ગંગામાં ડૂબકી મારશો તો મોક્ષ થશે, મનુષ્ય જન્મ અપગ્રેડ થશે. ભવો ભવ મનુષ્ય જન્મની અંદર હાઈ ક્વોલિટી વાળા ફેમિલીમાં કુટુંબ મળશે, હાઈ ક્વોલિટી, જ્યાં જ્ઞાનનો સંજોગ ભેગો થઈ શકે. એટલે મિત્રો, ખાસ યાદ રાખો, જવું ના જવું, અંદર ઊભું થતું હોય કે જવું છે પ્રયાગરાજ અને પ્રકૃતિમાં આપણે લઈને આવ્યા હોય તો પ્રયાગરાજ જવું જ પડશે, ચારધામની યાત્રા કરવી જ પડશે, જવાનું કોઈ વાંધો નથી, પણ શાશ્વત સનાતન સુખ જે કહ્યું છે, મોક્ષ, અંદર પડેલા સારા ખરાબ કર્મના જે પાપના બીજ છે એને ડિલીટ મારવાની ચાવી એ તો ભગવદ્ ગીતામાં છે. એ ચાવી ભગવદ્ ગીતામાં છે. કરેલા કર્મનો પસ્તાવો કરીને પસ્તાવા રૂપી ગંગાની અંદર ડૂબકી મારવાથી પાપ ધોવાય છે સાહેબ. પસ્તાવાની પ્રાયશ્ચિત ની જ્ઞાન ગંગામાં ડૂબકી નહીં મારો ત્યાં સુધી સાહેબ આપણા કારણ શરીરના પાપ ક્યારેય નહીં ધોવાય. આ સાયન્સ ભગવદ્ ગીતાનું વિજ્ઞાન જેમ છે એમ જાણવું પડશે. એ દ્રષ્ટિ, એ વિઝન અંદર ઊભું થવું જોઈશે તો મિત્રો આપણું ડેવલપમેન્ટ થશે, તો આપણે મોક્ષ માર્ગમાં આગળ પ્રગતિ કરી શકીશું, તો આપણો આવતો ભવ જબરજસ્ત આવશે. માટે આ જ્ઞાનને વળગી રહેજો. સત્સંગ બંધ થઈ જાય, ભગવદ્ ગીતા પૂરી થઈ જાય, તો આ જ્ઞાનને છેલ્લા શ્વાસ સુધી છોડશો નહીં. આ જ્ઞાનનું મનન, ચિંતન, શ્રવણ કરજો અને એમાં જ રચ્યા પચ્યા રહેજો. તો મિત્રો આવતો ભવ જ્ઞાનીને ઘેર, સંસ્કારી કુટુંબને ઘેર કુદરતે આપ્યા વગર છૂટકો નથી. આ અમારી 100%ની ગેરંટી છે. આ જ્ઞાનમાં તાકાત છે સાહેબ, તમને ક્યારેય નીચા નહીં પડવા દે, જાનવર ગતિ કે નરક ગતિમાં નહીં જવા દે આ જ્ઞાન. આ જ્ઞાનને સિન્સિયરલી ફોલો કરો, સિન્સિયરલી આ જ્ઞાનને વાગોળો, તો એનો લાભ મળશે મિત્રો. પરમપિતા પરમાત્મા મારા વાલા દર્શકોને લાભ નિરોગી આયુષ્ય આપે હૃદયથી પ્રાર્થના. Manhar પટેલના જય ભારત, જય હિન્દ, જય ગુજરાત.